સુરત પાંડેસરાના મહાદેવનગરમાં પ્રેમ લગ્ન બાદ રાજસ્થાન ગયેલી પત્ની પરત ન આવતા યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી મોતને વાલું કરી લીધું હતું. સુરત પાંડેસરાના મહાદેવનગરમાં પ્રેમ લગ્ન બાદ બીમાર પિતા સાથે રાજસ્થાન ચાલી ગયેલી પત્ની પરત ન આવતા યુવકે ફાંસો લઈ આપઘાત કરી લીધો હતો. પીડિત માતાએ જણાવ્યું હતું કે મારી વહુને ધોકાથી રાજસ્થાન લઈ જઈ વેવાઈ પક્ષે ઘરમાં બંધ કરી દેતા પુત્રએ આપઘાતનો રસ્તો પકડ્યો હતો. વહુના મામાએ મારા દીકરાને ધમકાવી ફોન પર વાત કરવા ન દેતા હતા. પરિવારે જણાવ્યું હતું કે મૃતક દશરથ રાજુ રાઠોડ મંગળવારના રોજ બપોરે પોતાના જ ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. દશરથના 7મી નવેમ્બર 2024ના રોજ પ્રેમ લગ્ન થયા હતા. જોકે લગ્નના થોડા સમય બાદ કોમલના પિતાની તબિયત બગડતા પરિવારે કોમલને ફોન કરીને બોલાવી લીધી હતી. 2 દિવસ કોમલને હોસ્પિટલમાં રાખ્યા બાદ એક દિવસ માટે ફરી સાસરે મોકલી હતી. વધુમાં કોમલના પિતાને હોસ્પિટલમાંથી રજા મળતા જ મામા ઇન્દરસિંહ રાજપુરોહિત કોમલને ફોન કરી પિતાને વતન લઈ જવા પડશે અને તારે આવવું પડશે, નહીં આવે તો તારા પિતાને કંઈ થઈ જાય તો તું જ તેની જવાબદાર હોવાનું કહી દબાણ કર્યું હતું. એક અઠવાડિયા સુધી બીમાર પિતા સાથે વતન રાજસ્થાન ગયેલી પત્ની કોમલ સાથે કોઈ સંપર્ક ન થતા દશરથ હતાશ થઈ ગયો હતો અને મામા સસરાને ફોન કરતા 7મીએ સુરત આવી જઈશું એમ કહ્યું હતું. જ્યારે કોમલે ફોન પર તેને માર મરાઈ રહ્યો હોવાનું પતિ દશરથને કહ્યું હતું. હવે સાસરિયા પત્નીને પરત નહીં મોકલે એના વિરહમાં આપઘાત કરી લીધો હતો. પતિના મૃત્યુની ખબર હોવા છતાં કોમલને સુરત આવવા દેવાઈ નથી. પાંડેસરા મહાદેવનગરમાં ભાડાના મકાનમાં રહેતી કોમલના પરિવારે મકાન પણ ખાલી કરી દીધું હોવાનું જાણવા મળ્યું છે. હાલ પાંડેસરા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી હોવાની વિગતો જાણવા મળી છે.
મારું નામ તેજલ છે અને ઘટના અમારા ભાઈની લાશ અહીંયાથી અમે એટલા માટે નથી લઈ જવાના કે છોકરી અમને અહીંયા જોઈએ છે, પણ કોઈ સાંભળતું જ નથી ને છોકરીને કોઈ અહીંયા લાવવા માંગતું જ નથી. અમે પોલીસ સ્ટેશનમાં બી જઈને ફરિયાદ કરી, પણ કોઈ અમારું સાંભળતું નથી. પણ અમારી માંગ એ જ છે કે છોકરી અમને અહીંયા જોઈએ. મારા ભાઈએ લવ મેરેજ કરેલા હતા અને ડિપ્રેશનમાં આવીને કે ગમે તેવી રીતે ગળા ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. અમને છોકરી અહીંયા જોઈએ. ગમે તેમ કરીને બી તમે ત્યાંથી રાજસ્થાન ફોન કરીને, પોલીસને ફોન કરીને અહીંયા ગાડી બસ બોલાવો, છોકરીને બોલાવો, તમને ફ્લાઇટની ટિકિટ નીકાળો. ફ્લાઇટની ટિકિટ કાઢશો તો પૈસા અમે આપવા તૈયાર છે, પણ છોકરી અમને અહીંયા જોઈએ.